નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ અગિયાર જૂનથી લઈને વીસ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં તાપમાન કેટલું રહેશે, ગરમીનો પારો કેટલે પહોંચશે, ભેજનું પ્રમાણ કેટલું, પવન અને વરસાદની અગત્યની આગાહી. ઉપરાંત મિત્રો, એક આનંદના સમાચાર છે કે ચોમાસું રાજ્યમાં ગમે ત્યારે હવે એન્ટ્રી કરી શકે છે, કારણ કે હવે ચોમાસું કહી શકાય કે ગુજરાતના દ્વારે આવીને પણ ઊભું રહ્યું છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો ચોમાસું ગમે તે ઘડીએ રાજ્યમાં એન્ટ્રી કરી શકે છે. અઢાર જિલ્લામાં મિત્રો વરસાદની આજે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ ચોમાસું ગુજરાતથી માત્ર દસ કિલોમીટર જેટલું જ દૂર છે. આગામી ચોવીસ કલાકમાં ચોમાસું રાજ્યમાં વિધિવત રીતે પ્રવેશ કરશે. હવામાન વિભાગના મતે આજે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં મુખ્યત્વે વરસાદ પડી શકે છે, જ્યારે અન્ય વિસ્તારોમાં પણ છૂટોછવાયો મિત્રો વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો, આનંદના સમાચાર છે કે ગુજરાતમાં ચોમાસું હવે બારણે આવીને ઊભું છે અને આ તારીખથી, એટલે કે મિત્રો કહી શકાય કે સોળ અથવા તો સત્તર તારીખ બાદ ગુજરાતમાં વરસાદ તાંડવ મચાવશે અને ધીમે ધીમે ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થઈ જશે. નવી નવી સિસ્ટમો પણ ગુજરાતને અસર કરશે અને ગુજરાતમાં એક સારામાં સારો વરસાદ પણ નોંધાઈ જવાનો છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના અનેક ભાગોમાં જુદા જુદા સ્થળોએ સારો વરસાદ થયો છે, જેમાં ઘણા વિસ્તારમાં તો એક ઇંચથી લઈને અઢી ઇંચથી પણ વધારે વરસાદ નોંધાયો છે. મુખ્યત્વે સૌરાષ્ટ્રના મધ્ય અને દક્ષિણ તરફનો વિસ્તાર, ઉપરાંત કચ્છનો પણ પૂર્વ તરફનો વિસ્તારો, ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ ભાગો અને ઉત્તર ગુજરાતના બોર્ડરીય વિસ્તારો કે જે રાજસ્થાન બોર્ડરીય વિસ્તારો છે તેમાં પણ વરસાદ થયો છે. દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. એટલે મિત્રો, ગત ચોવીસથી અડતાલીસ કલાકમાં ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. બીજી તરફ મિત્રો, થંડરસ્ટોર્મ અને વીજળી પણ ભયંકર થઈ છે, જેના કારણે ગુજરાતમાં પાંચ વ્યક્તિઓના મોત પણ થયા છે. એટલે મિત્રો, અવારનવાર તમને જણાવીએ છીએ કે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી દામિની નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. તેમાં વીજળી થવાના સાતથી લઈને એકવીસ મિનિટ પહેલાં જ તમને જણાવી દેશે અને તમારા વિસ્તારમાં ભયંકર વીજળી થશે તો તે પણ પ્રકારની માહિતી આપી દેશે. એટલે એના આધારે તમે એક અનુમાન લગાવી શકો છો અને સુરક્ષિત જગ્યાએ જઈ શકો છો. હવે મિત્રો, વાત કરતા હતા ગુજરાતમાં ચોમાસાની. અત્યારે જ્યારે મહારાષ્ટ્રના અંદાજિત પચાસથી એંસી ટકા વિસ્તારોને ચોમાસાએ આવરી લીધું છે, ત્યારે મિત્રો હવે ચોમાસું કહી શકાય કે ગુજરાતના બારણે આવીને ઊભું છે. એટલે કે દક્ષિણ ગુજરાતથી ફક્ત માત્ર દસ કિલોમીટર દૂર છે અને આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં પણ ચોમાસું દસ્તક આપે તેવી શક્યતા દેખાઈ રહી છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી વરસાદની શરૂઆત આવનારા દિવસોમાં થઈ શકે છે.
બીજી તરફ મિત્રો, આજે તારીખ અગિયાર જૂન છે, તો અગિયાર જૂનના રોજ પવનનું પ્રમાણ ગુજરાતમાં અંદાજિત વીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારે તાપમાનની વાત કરીએ તો ઓગણચાલીસ ડિગ્રીથી લઈને તેતાલીસ ડિગ્રી સુધી હજુ પણ કોઈ કોઈ વિસ્તારમાં તાપમાન જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો, અરબી સમુદ્રના ભેજવાળા પવનો, વાદળછાયું વાતાવરણ એટલે તમામ પ્રકારના પરિબળો અને ગરમીને કારણે એક બફારાનો અહેસાસ પણ થશે અને જોરદાર બફારાને કારણે પરસેવો પણ વધુ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, સિસ્ટમની વાત કરીએ તો અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ, બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે અને આ બંને સિસ્ટમો એકબીજાને લિંક પણ થતી જણાય છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ જોવા મળ્યો છે અને ચોમાસાને પણ ધીમે ધીમે વેગ પણ મળી રહ્યો છે. મિત્રો, આપણે દર વર્ષે જોતા હતા કે ચોમાસું ગુજરાત તરફ આવતા વાર લાગે છે, જેમાં ખાસ કરીને ચોમાસું આ રીતે આવતું હોય છે અને એ રીતે છેલ્લે ગુજરાતને લાભ મળતો હોય છે. પરંતુ આ વખતે જે ચોમાસું છે, જે નૈઋત્યનું ચોમાસું કહી શકાય છે, તે ઉત્તર તરફ ઝડપથી આગળ વધ્યું છે અને મહારાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોને કવર કરી લીધું છે અને ગુજરાતથી માત્ર દસ કિલોમીટર દૂર છે. તો અંદાજિત ચોવીસ જ કલાકમાં આ ચોમાસું ગુજરાતમાં પણ દસ્તક આપી શકે છે. ત્યારે મિત્રો, હવે મેપના માધ્યમથી તમને સમજાવીશું કે તારીખ પ્રમાણે ગુજરાતમાં ક્યાં વરસાદ પડી શકે છે. તો મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે અગિયાર જૂન. તો અગિયાર જૂનના રોજ ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, પોરબંદર, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા અને નગર હવેલીમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ શકે છે. કચ્છના પણ મધ્ય અને પૂર્વ તરફના વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. રાજસ્થાન બોર્ડર વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. આ જે તે જિલ્લામાં સામાન્ય વરસાદનું પ્રમાણ ઓછું રહેશે, કારણ કે અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે તે સૌથી વધારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટાને વધારે અસર કરી રહી છે. મિત્રો, વરસાદ નહીં થાય એમ નથી કહેતા, પરંતુ આપણે જે વિસ્તારો દર્શાવ્યા છે તેમાં વરસાદની તીવ્રતા થોડી ઓછી રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ બાર જૂનની વાત કરીએ તો બાર જૂને પણ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, બોટાદ, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલીમાં પણ વરસાદ થઈ શકે છે. અને મિત્રો, કહી શકાય કે આગામી અડતાલીસ કલાકમાં જે વરસાદનું પ્રમાણ છે એ ધીમે ધીમે ઓછું પણ થઈ જશે. એટલે જે અત્યારે ઉપર લેવલ જઈ રહ્યું છે તેના અનુસંધાને અડતાલીસ કલાક બાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ સામાન્ય વરસાદ ઘટી શકે છે, કારણ કે જે અરબી સમુદ્રની સાયક્લોનિક સિસ્ટમ છે એ આગામી અડતાલીસ કલાક બાદ થોડી નબળી પડતી જણાય છે, એટલે અડતાલીસ કલાક બાદ ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. હવે મિત્રો વાત કરીએ તો તેર જૂનની, તેર જૂનના રોજ પણ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો આ વિસ્તારોમાં કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે તેવી શક્યતા છે. બનાસકાંઠા અને સાબરકાંઠાના રાજસ્થાન બોર્ડર વિસ્તારોમાં હવામાનમાં પલટો આવે તેવી શક્યતા તેરમી તારીખે દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો તારીખ ચૌદ અને પંદર જૂનની સંયુક્ત વાત કરી દઈએ તો ચૌદ અને પંદર જૂને પણ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારો ઉપરાંત નવસારી, ડાંગ, વલસાડ અને દાદરાનગર હવેલીના કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા વધારે છે. ત્યારે મિત્રો ધીમે ધીમે હવે ચોમાસું પણ આગળ વધી રહ્યું છે, ત્યારે હવે જો નવી સિસ્ટમો સક્રિય થાય તો તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી શરૂઆત થશે, જે બાદ મધ્ય ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાત સુધી તેની અસર જોવા મળશે. પરંતુ મિત્રો આનંદના સમાચાર એ છે કે અરબી સમુદ્રમાં અત્યારે જોરદાર ભેજનું પ્રમાણ જોવા મળ્યું છે, એટલે મિત્રો ગુજરાતના અનેક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ધીમે ધીમે પૂરી થશે અને ચોમાસું આગામી જો ચોવીસ કલાકમાં સક્રિય થાય તો આપણને ચોમાસાનો વરસાદ પણ ગુજરાતને મળવાનો શરૂ થઈ જનારો છે. એટલે મિત્રો ધીમે ધીમે જ્યારે ચોમાસાનું આગમન થઈ રહ્યું છે ત્યારે હવે છૂટાછવાયા વરસાદ સાથે જોરદાર વરસાદ પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ કહી શકાય કે તારીખ તેર તારીખ અને પંદર તારીખ સુધીમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થતો જણાય, પરંતુ તારીખ મિત્રો કહી શકાય કે સોળ અથવા તો સત્તર જૂન બાદ ફરીથી એક વરસાદ તાંડવ મચાવશે, જેની અંદર દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં જોરદાર વરસાદ રહેશે. કચ્છના પણ પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. એટલે મિત્રો સોળ અને સત્તર તારીખથી લઈને વીસ એકવીસ જૂન સુધી જોરદાર વરસાદ થાય, કોઈ કોઈ વિસ્તારમાં તો એક ઇંચથી લઈને ત્રણ ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો અત્યારે જે વરસાદ છે તેની તીવ્રતામાં આગામી અડતાલીસ કલાકમાં નોંધપાત્ર ઘટાડો થશે અને ત્યારબાદ મિત્રો કહી શકાય કે તારીખ સત્તર તારીખથી ફરીથી વરસાદનો મોટો રાઉન્ડ આવશે, જે ગુજરાતના અંદાજિત વીસથી પચીસ ટકા વિસ્તારોમાં વરસાદ આપી શકે છે. હવે મિત્રો સેટેલાઇટ બેઝના માધ્યમથી આપણે જોઈશું કે ગુજરાતમાં વરસાદી માહોલ કેવો રહેશે. તમે જોઈ શકો છો કે જે સાયક્લોનિક સિસ્ટમ છે તેની અસર ઘણી બધી જોવા મળી છે અને મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા છે. બીજી તરફ બંગાળની ખાડીમાં પણ મજબૂત સાયક્લોનિક સિસ્ટમ પણ સર્જાઈ ગઈ છે. એટલે મિત્રો આ તમામ પ્રકારના પરિબળો, જેમાં ખાસ કરીને અરબી સમુદ્ર અને બંગાળની ખાડી અત્યારે વધારે એક્ટિવ થઈ છે અને દક્ષિણ ભારતના અનેક ભાગોને પ્રભાવિત પણ કરી રહી છે. અનેક ભાગોમાં જોરદાર વરસાદ થશે. પૂર્વ ભારતમાં પણ વરસાદની શક્યતા વધુ રહેલી છે. ત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે સ્ક્રીન ઉપર ધીમે ધીમે તારીખ પંદર તારીખની આસપાસથી ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું જોવા મળશે. ક્લાઉડ બેઝ ફોર્મેશન વધારે મજબૂત જણાશે, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી લઈને અન્ય સિસ્ટમો પણ ગુજરાતને અસર કરે તેવી સંભાવના છે. ભેજવાળા પવનો ખાસ કરીને મળશે અને જો લો ક્લાઉડ ફોર્મેશન બની જાય તો લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજના પ્રમાણને કારણે એક ઘાટા વાદળો પણ બનશે, જે તારીખ સોળ અથવા તો સત્તર તારીખ બાદ આજે ચોમાસું છે વધુ તીવ્ર બને અને ગુજરાતમાં જોરદાર વરસાદની શક્યતા તારીખ સોળ તારીખ બાદ રહેલી છે. ખાસ કરીને મિત્રો, અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છનો જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે એ આવનારી સોળ સત્તર તારીખ બાદ વધુ પ્રભાવિત થાય અને જે તે વિસ્તારોમાં મેઘતાંડવ થાય. અનેક વિસ્તારમાં તો એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના પણ વરસાદ નોંધાઈ શકે છે. ત્યારે મિત્રો, આ સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે તારીખ સત્તર અઢાર તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, જેમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ આ વખતે વરસાદનો લાભ મળી જવાનો છે. એટલે મિત્રો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળ્યું છે, પરંતુ તારીખ સત્તર તારીખ બાદ જે તે વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ થાય, જે પ્રમાણે એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના અનેક જગ્યાએ વરસાદ પણ જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ માહિતી તારીખ વીસ જૂન સુધીની. આશા છે કે વિડીયો તમને પસંદ આવી હશે. વિડીયો પસંદ આવી તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદી વાતાવરણ હોય તો કમેન્ટ કરજો અને વરસાદ પડતો હોય તો તેની વિડીયો નાનકડી અમને મોકલી આપજો, જેથી એ વિડીયોને અમે લાઈવ બતાવવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.